વારંવાર પેપર લીકની ઘટનાઓ બનતી હોય છે. એવામાં હાલ અત્યારે અમે સુરતના વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પાસે છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગેટને જે છે તે તાળું મારી દેવામાં આવ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. સાથે સાથે આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના તમામ સંગઠનના જે વિદ્યાર્થીઓ છે તે લોકો રસ્તા રોકો આંદોલન બી કરી રહ્યા છે. આ તમે સીધા દ્રશ્યો તમને સુરતના આજે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી છે, આ તાના દ્રશ્યો છે. ગાડીઓ રોકી દેવામાં આવી છે. રોડ વચ્ચે બેસી કે આ લોકો વિદ્યાર્થીઓ દ્વારા છે તે હવન પણ કરવામાં આવી રહ્યું છે. તમામ ગાડીઓ અહીં બ્લોક કરી દેવામાં આવી છે. પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગયું છે. સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. આ જે ગાડીઓ છે તેને રોકવામાં આવી રહી છે. તમામ વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે લોકો દ્વારા સતત નીટની પરીક્ષાને લઈને વિરોધ કરતા હોય છે, પરંતુ અત્યારે આ જે દ્રશ્યો તમે જોઈ શકો છો કઈ રીતના અત્યારે આ બાજુના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. હવન કરી છે તે વિદ્યાર્થીઓ જે છે હવન કરી રહ્યા છે. રસ્તા વચ્ચે બેસી રીતે હવનની કામગીરી કરી રહ્યા છે. રસ્તો રોકવાને રોકી દીધો છે. સાથે સાથે આ રીતના કાર્ય આ બધા છાત્ર છે, આ વિદ્યાર્થીઓ છે, જે લોકો દ્વારા આ રીતના હવન કરવામાં આવી રહ્યો છે. આપણે એમની સાથે વાત કરવાના પ્રયત્ન પણ કરીશું કે શા માટે તે લોકો વિરોધ કરી રહ્યા છે. જી, ક્યા નામ હે આપકા?
मेरा नाम योगी राज है, सूरत महानगर सह मंत्री की जवाबदारी है। जो विद्यार्थियों को इतने दिन से तकलीफ पड़ रही है, विद्यार्थी कहाँ कहाँ से धक्के खा रहे, उनके पेरेंट्स कितने दूर दूर से आके एक आस लगा के वो आ रहे, फिर भी ये शिक्षण मंत्री अभी तक इनको होश नहीं आया, अभी तक उनको ये दया नहीं आई कि विद्यार्थियों का हित हो रहा है, विद्यार्थी के पेरेंट्स हैरान हो रहे, उनका भविष्य खराब हो रहा है। जो योग्य व्यक्ति है, जो 90% जिसका है, वो विद्यार्थी को एडमिशन ना मिलके जो 60% वाला विद्यार्थी उसको एडमिशन मिल रहा है, ये सरासर गलत है। हम शिक्षा मंत्री को ये शर्मजनक है, उनको शर्म आनी चाहिए कि विद्यार्थियों के हित के लिए।
इस बार किस प्रकार की घटना थी और किस लिए इतना विरोध हो रहा है?
इस बार इस प्रकार की घटना थी।
સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. પોલીસ દ્વારા જે તે અત્યારે આ વિદ્યાર્થીઓને જે તે ખેંચીને લઈ જવાના દ્રશ્યો તમે જોઈ શકો છો. પોલીસ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ હવન કરતા વિદ્યાર્થીઓને જે તે ઉચકવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો. પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે જે ઘર્ષણના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, કારણ કે વિદ્યાર્થીઓ દ્વારા રોડ રોકવામાં આવ્યો છે, તેના કારણે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસ હાલ અત્યારે આ લોકોને રોડથી હટવા માટે કહી રહી છે કે એ લોકો સાઈડ પર આવીને તેમનો વિરોધ કરે, પરંતુ વિદ્યાર્થીઓ માનવા માટે તૈયાર નથી. તેમનો માત્ર ને માત્ર વિરોધ છે કે વારંવાર આ પેપરો લીક થતા હોય છે અને એ રીતના જ આ ભવિષ્ય બાળકોના ભવિષ્ય સાથે છેડછાડ થતી હોય છે. આ દ્રશ્યો સુરતના છે. સુરતના વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના દ્રશ્યો છે. રોડ રોકી છે તે વિદ્યાર્થીઓ દ્વારા જે છે આંદોલન કરવામાં આવી રહ્યું છે. મારા સહયોગી નિખિલ મિશ્રાની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, Surat.